રાજકોટમાં ભ્રષ્ટાચાર મામલે લોકો એકઠા થયા. આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર મામલે લોકો એકઠા થયા છે. વૃંદાવન સોસાયટીના લોકો એકઠા થયા. આવાસ યોજનાના મકાનોમાં પોપડા પડી રહ્યા છે. છતમાંથી પોપડા પડતા લોકો પરેશાન થયા છે. વૃંદાવન સોસાયટીમાં નવ વિંગમાં ત્રણસો ને વીસ જેટલા ફ્લેટ આવેલા છે. તો આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર મામલે લોકો એકઠા થયા છે. વૃંદાવન સોસાયટીના લોકો એકત્રિત થયા છે. આવાસ યોજનાના મકાનોમાં જે પોપડા પડી રહ્યા છે તેને લઈને લોકો એકઠા થયા છે. છતમાંથી સતત પોપડા પડતા લોકો હેરાન પરેશાન છે. તો વૃંદાવન સોસાયટીમાં નવ વિંગમાં ત્રણસો ને વીસ જેટલા ફ્લેટ છે અને આ જે ફ્લેટો છે તેની છતમાંથી જે પોપડા પડી રહ્યા છે તેને લઈને લોકો ત્યાં એકઠા થયા છે. તો રાજકોટમાં ભ્રષ્ટાચાર મામલે લોકોની રજૂઆત, જે આવાસ યોજનાના ફ્લેટ બનાવવામાં આવ્યા હતા, ત્રણસો ને વીસ જેટલા ફ્લેટ અને તેમાં દરેક ઘરમાં આ સમસ્યા, છતમાંથી પોપડા પડી રહ્યા છે અને તેનાથી લોકો હેરાન પરેશાન છે.
રાજકોટના કાલાવડ રોડ પર ખાસ કરીને અવધ રેસિડેન્સી આસપાસ જે રૂડા દ્વારા પ્રધાનમંત્રી Awas Yojana બનાવવામાં આવી છે તેની અંદર ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાના આરોપ છે તે સ્થાનિક લોકો દ્વારા લગાવવામાં આવ્યા છે. નબળા બાંધકામ છે તે આ સોસાયટીની અંદર કરવામાં આવ્યા છે. વૃંદાવન સોસાયટીના તમામ રહેવાસીઓ છે તે એકત્ર છે તે થયા છે. મારી સાથે અહીંના સ્થાનિક લોકો છે, તેમની સાથે વાત કરીશું. બેન, કઈ રીતના ભ્રષ્ટાચાર છે, કઈ રીતના આપના ઘરની અંદર બાંધકામમાં ફોલ્ટ?
બાંધકામમાં બધી જ રીતે જોઈએ તો તિરાડો કેટલી પડી ગયેલી છે, ગાબડા પડી ગયેલા છે અને કોઈ કાચું જ કામ છે સાવ. અને પાણી પણ નથી અહીંયા, પાણીની પણ સમસ્યા છે. લિફ્ટની પણ વ્યવસ્થા છે પણ લિફ્ટમાં કોઈ રિપેર કરવા આવતું નથી. લિફ્ટ ચોટી ગઈ છે, મહિનો દિવસ છે અમારી લિફ્ટ બંધ છે તો પણ કોઈ સામું જોતું નથી, અમારી ફરિયાદ કોણ સાંભળતું નથી. અને અહીંયા પાણીનો પણ પ્રશ્ન છે.
તરાડું છે, પોપડા પડે છે ને ભેજ લાગે છે અમારા બી ઘરમાં.
ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસથી અમે સો જેટલા પરિવાર હાલમાં વસવાટ કરીએ છીએ. હજુ એક વર્ષ પણ રહેવા આવી અને પૂર્ણ થયું નથી અને અનેક ફ્લેટમાં ભેજ આવે છે અને પોપડા ખરે છે જેવા અનેક પ્રશ્નોની રજૂઆત અમે રૂડા દ્વારા કરવામાં આવેલ છે, કોન્ટ્રાક્ટરને દોરવામાં આવે છે, પણ નક્કર કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી. એટલે અનેક પ્રકારનો ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ છે. અમારી મુખ્ય માંગણી એ છે કે રૂડાના અધિકારીઓ સોસાયટી સાઇટ વિઝિટ કરે કોન્ટ્રાક્ટર સાથે.
વિંગમાં પ્રોબ્લેમ છે તેનું કામ તે સમયસર વહેલાની કે પહેલાંની તકે કામ કરે અને રૂડાના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સહિત બધા સાથે રહીને આજે જ સોસાયટીની વિઝિટ કરે અને જે ફ્લેટ ધારકોના જે પ્રશ્નો છે એનો વહેલી તકે નિરાકરણ કરે.
હાલમાં હમણાં થોડા ટાઈમ પહેલા બિલ્ડિંગમાંથી પોપડું પડ્યું, બાળકો સદભાગ્યે ત્યાં નતા, નહીતર મોટી જાનહાનિ થાત. લિફ્ટો ઘણી વખત ધડાધડી થતી હોય છે. લિફ્ટની સર્વિસ માટે અનેક વખત રજૂઆતો કરી છે. ત્યાર પછી હમણાં એક વખત સર્વિસ માટે આવ્યા હતા. ત્યાર પછી અમારા પાણીનો પ્રશ્ન છે અને અસંખ્ય પ્રશ્નો સાહેબ, અનેક વખત રજૂઆતો કરતા અમારી પાસે ઓસી કોપીની આખી ફાઇલ ભરી છે, પરંતુ અમારા પ્રશ્નોનું નિરાકરણ કેમ નથી આવતું, શું કામ નથી આવતું, એ અમે દુવિધામાં છે.
જે સ્થાનિક લોકો છે તે હેરાન પરેશાન થઈ ચૂક્યા છે અને તેને કારણે જ તેમના દ્વારા ભ્રષ્ટાચારના આરોપ છે તે લગાવવામાં આવી રહ્યા છે. કોન્ટ્રાક્ટર દ્વારા જે રીતના પગલાઓ લેવા જોઈએ, કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી થવી જોઈએ તે કરી શકતા નથી અને તેને કારણે જ સ્થાનિક લોકો છે કે તેમની અંદર રોષ છે તે જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.